અરુણભાઈ, આજે મોડાસામાં ધરણા પ્રદર્શન, શું કહેશો?
આજે મોડાસા નગરપાલિકાની નબળી કામગીરી કે જે નગરના પ્રશ્નોથી નગરજનો ત્રસ્ત છે, જેવા કે મોડાસા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. સિટી બસ જે ચાલુ હતી એ સિટી બસ પણ બંધ કરી દેવામાં આવી છે. કચરાનું જે ડમ્પિંગ સાઇટ હોવી જોઈએ ડમ્પિંગ સાઇટ થતી નથી. પાણીના જે પીવાના એટીએમ જે લગાવેલા મોડાસા ચાર રસ્તે અને સાઈ મંદિર પાસે એ પણ બંધ હાલતમાં છે. ગંદકીનું સામ્રાજ્ય તો મોડાસા નગરપાલિકામાં ઠેર ઠેર જોવા મળે છે. નગરપાલિકા જે રિવરફ્રન્ટની ખૂબ મોટી જાહેરાતો કરેલી એ રિવરફ્રન્ટ પણ હજુ કોઈ એનું અસ્તિત્વ નથી. સાથે સાથે સીસીટીવી પણ બંધ છે. મોડાસા નગરપાલિકાની હસ્તક જે મોડાસા ચાર રસ્તા છે ત્યાં જે સિગ્નલની સુવિધા લાખો રૂપિયા ખર્ચી અને જે નાખવામાં આવે આજે એ ટ્રાફિકની સમસ્યા પણ જશે તે છે. એટલે મોડાસા નગરજનો મોડાસા નગરપાલિકાની કામગીરીથી બિલકુલ ત્રસ્ત આવી ગયા છે. એટલે મોડાસા નગરપાલિકાના જે શાસક પક્ષની ઓખ ઉગાડવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.